રાજ્યના DGPના આદેશની થઈ સકારાત્મક અસર. સુરતની મહેતાબ ભૈયા ગેંગ વિરૂદ્ધ ફરિયાદી આવ્યો સામે. ગૃહ રાજ્યમંત્રીની કડક કાર્યવાહીને લઈને ભોગ બનનારને ફરિયાદ કરવાની હિંમત આવી. 2 વર્ષ અગાઉ યુવાનને માર માર્યો હતો. 10 કરોડથી વધુની મિલકત ટોર્ચર કરીને પડાવી લીધી હતી. સમગ્ર મારામારીના સીસીટીવી સામે આવ્યા છે. મહેતાબ ભૈયા ગેંગ વિરૂદ્ધ ફરિયાદ કરી.
મને માંગ એ છે કે આપણા હર્ષ સંઘવી સાહેબ છે, એમની મેં બધી વિડીયો જોઈ હમણાં અને પોલીસની કામગીરી જોઈ, એ હિસાબથી મને લાગે છે કે મને પણ પૈસા મળે તો મને પણ બીજા બધાને આપવાના છે, હું આપી શકું છું. મારો ફ્લેટ મળી જાય, દુકાન મળી જાય, મારી બધી વસ્તુ જબરદસ્તી લઈ લીધી છે. યાકુબ સોની પાસેથી મારા 7-7.5 કરોડ રૂપિયાનો હિસાબ છે, એ મળી જાય તો મને જે જેને પૈસા આપવાના છે હું બધું આપી દઉં, હું મારું જીવન શાંતિ જીવી શકું. અને મને તો મારી પર આ લોકો જ બધા કેસ કરાવું છે.